હલો મિત્રો, જય શ્રી રામ. આપણે સવાર સવારમાં ઉપડી ગયા કપા વેણવા. તો ફટાફટ ચાલવાનું છે, કેમ કે આપણે ઓલી વાડી જવાનું છે, બહુ સેટી છે, પાછું ઉધડો વેણવાનો છે. એટલે સાયલો ઓઢીને હું ઉપડી ગયો. ઠંડી એવી છે, ઠંડી તો બાકાચીકી બોલાડી દીધી, પણ આપણે એ બાકાચીકી છે કપાની. એટલે ફટાફટ ચાલવા માંડ્યો. પછી હું હાલતો હાલતો આવ્યો, ગામ વટી ગયો. ગામ વટીને પછી હું ફટાફટ આવ્યો વાડી. હવે થોડીક વારીને વાડી પૂગવામાં આવ્યો તો વાડી પૂગવામાં આવ્યો એટલે ડેલે તાળું નથી મારે, એટલે મેં આવ્યો તો સાવી લઈને, પણ હું પડી ગયો વાડીને. કાંઈક વાડીનું આવું લોકેશન છે હો, આની વાડીનું સારું લોકેશન છે. પાછું પછી હું ઉપડ્યો પાછો કપામાં. કપામાં ઉપડ્યો એટલે ફટાફટ તો કપામાં તો ઠાર એવો છે હો, ઠાર એવો છે એટલે ઠંડી એવી છે, તોય ફફડતો જાય, કપા વેણવો જોઈએ. કપા તો વેણવો જ પડશે, બાકાચીકી બોલાડવાને સાંજે બે મૂનના પૈસા કરવા પડશે, નકર માં શોધાઈ જાય. પછી આપણે કરી નાખ્યું બે મૂણ, નકર આપણે બે લાપા ખાવા પડે, બે મૂણ ન થાય. તો ફટાફટ જરીક કપા થાય, ઠંડી એવી. પછી કીધું ચા પીવા, તો ફટાફટ આપણે ચા પીવા ગયા. 9 વાગે તો ચા લઈને આવી ગયો. પછી આપણે ચા પીવા ગયા, પછી થોડાક વાંટા મારી પાછા કપા વેણવા આવ્યા, તો બીજા તો અહીંયા ઊભા ખાવું રહ્યા. હજી આપણે કપા વેણવા ચાલુ કરી નાખ્યું, ભલે ચા પીતા હોય, આપણે ફટાફટ કપા વેણવા ચાલુ કરી નાખ્યું. સાંજે બે કપા વેણવો જ જોઈએ, નકર આપણું કાંઈ ન આવે હો. પછી ફટાફટ મારા માસા આવ્યા તો મેં આખું લોકેશન કપાનું લીધું ને આપણે 6, 7, 8 જણા છે, મજા આવે હો. એટલે મેલડીમાંનું સામે મંદિર દેખાય. પછી ઠેલો ભર્યો મેં, ઠેલો ભર્યો એટલે પછી મૂકવા જવાનો તો ઠેલો મૂકવા જવાનો હતો એટલે ફટાફટ હું પડી ગયો પાછો ઠેલો મૂકવા. ઠેલો મૂકીને આવ્યો પાછો હું ઠેલો લઈને કપા વેણવા. કપા વેણવા આવ્યો પછી પાછું વેણવાનું ચાલુ કરી નાખ્યું. હજી ઘડીક બેઠો બેઠો વેણું, ઘડીક ઘડીક ઊભો ઊભો વેણું. હજી આપણે ઘડીક અહીંયા આવ્યા ને ખાવાનું આવ્યું તો જમી, બપોર થાય એટલે જમવાનું બેસી ગયો ડુંગળી લઈને. પછી મેં ખાવાનું ઉપાડ્યું, બે રોટલા ફટાફટ ખાઈને પછી હું પાછો કપા વેણવા ઉપડ્યો. કપા વેણવા ઉપડ્યો એટલે થોડોક જ હતો અડધો, એટલે એમાં પાછો નાખવાનો હતો, એ ભરવાનો હતો. એટલે આપણે ફટાફટ કપા વેણવા પાછા ઉપડી ગયા. કપા વેણવા ઉપડ્યા એટલે ફટાફટ ભરી દીધો એ ઠેલો. પછી બીજો ઠેલો લેવા ગયો. બીજો ઠેલો લેવા ગયો એટલે આમાં પછી મેં કીધું ચા આવી, તો ચા પીવા ગયો. પછી મેં કીધું ચા પીવો ઘડીક બેસીને, ચા તો પીવી જોઈએ, નકર પછી ઉદલી જાઉં, ક્યાં પાણી નથી પીવામાં. મેં કીધું ઘડીક બેસીને ચા પીધી. બધા હળી મળી ચા પીને પછી પાછો કપા વેણવા આવી ગયો. કપા વેણવા આવ્યો એટલે ફટાફટ વેણવાનું ચાલુ કરી નાખ્યું ને પાછો તડકો એવો ને ઠાર એવો. પછી હાંસ પડી એટલે દી ઉડવાનું ચાલુ કરી નાખ્યું. તો પછી એમાં કપા જોકવાનો હતો એટલે મેં ઠેલા કાઢવા માંડ્યો. ઠેલા કાઢવા માંડ્યો એટલે પછી વાડી ચાલવા માંડ્યા. પછી હવે કાલના વિડીયામાં મળશું. બાય બાય અને લાઈક ને સબસ્ક્રાઈબ કરતા જાજો. જય.